નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 21 સપ્ટેમ્બર 2024 ને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના રેકોર્ડ બ્રેક ભાવ નોંધાઈ રહ્યા છે 5900 રૂપિયા. એક સાથે 500 રૂપિયાનો વધારો આજે જોવા મળી રહ્યો છે. જીરુની બજાર છેલ્લા 3 દિવસથી ધીરે ધીરે ઉંચકાઈ રહી છે અને મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા તે જાણી લઈએ. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4200થી 5900 રૂપિયા, વરિયાળી 1000થી 2475 રૂપિયા, ઈસબગુલ 2385થી 2852 રૂપિયા, રાયડો 1135થી 1226 રૂપિયા, તલ સફેદ 1950થી 2682 રૂપિયા, સુવા 1111થી 1780 રૂપિયા અને અજમો 1878થી 3258 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.